મારુ પ્રિય સ્થળ nibandh lekhan. મિત્રો, વિડીયો શરૂ કરીએ એ પહેલાં જો તમે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, બેલ આઇકન દબાવવાનું ન ભૂલશો. સાથે સાથે વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરશો. મારુ પ્રિય સ્થળ મારી દાદીનું ઘર છે. મારી દાદી અમારા વતન જુનાગઢમાં રહે છે. મારી દાદીનું ઘર મને ખૂબ જ ગમે છે, જેનું મુખ્ય કારણ એ છે કે અમારું ઘર છે એ અમારા ખેતરોની વચ્ચે આવેલું છે. ઘરની ચારે બાજુએ હરિયાળી જ હરિયાળી જોવા મળે છે. વેકેશન પડતા જ અમે, એટલે કે મારા પપ્પા, મમ્મી અને હું મારા દાદીના ઘરે જઈએ છીએ. મને એ ખુલ્લા ખેતરોમાં મોજથી રખડવાની ખૂબ જ મજા આવે છે. અમારા એ ખેતરોમાં ઘણા બધા ઝાડ છે, જેમાંથી કેરી અને બોરડીનું ઝાડ મને ખૂબ જ ગમે છે. અમારા એ ઘરની પાસે જ એક નાનકડી નદી પણ વહે છે, જેમાં ઘણીવાર માછલીઓ અને મગરને જોવાની મને મજા પડે છે. ક્યારેક પપ્પા મને નદીમાં છબછબિયા કરવા પણ લઈ જાય છે. મારા દાદી મને ખૂબ જ વાલ કરે છે અને હું અને દાદી માટીમાંથી ઘણા બધા રમકડા બનાવીને રમીએ પણ છીએ. દાદી છે એ સાંજે મને સરસ મજાની વાર્તાઓ પણ સંભળાવે છે. મારા એ ઘરે એક ગાય પણ છે, તેની નાની વાછરડી પણ છે, જેને રમાડવાની મને ખૂબ જ મજા આવે છે. દાદી સાંજે મને સરસ મજાની વાર્તાઓ કહે છે. મને એ વાર્તા સાંભળવાની ખૂબ જ મજા આવે છે. આથી આ પૃથ્વી પરનું સ્વર્ગ અને મારુ પ્રિય સ્થળ મારી દાદીનું ઘર છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું અને તમારા મિત્રોને શેર કરવા.